મહુવા તાલુકાના કતપર ગામ પર સમગ્ર મહુવાના રાજકીય નેતાઓની નજર કેન્દ્રિત રહી હતી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે મુખ્ય રાજકીય જૂથ આમને સામને આવ્યા હતા. મહુવાના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી સમર્થકો વચ્ચે સીધી ટક્કર જોવા મળી હતી, જ્યારે ભાજપના પણ બે ફેક્ટરોના ગામના પ્રભાવ કરી રહ્યા હતા. અંતે કપ્તર ગામમાંથી ભરતભાઈ દુદાભાઈ બારૈયાએ વિજય મેળવ્યો છે. વિજયના સમાચાર બાદ સમર્થકોમાં આનંદની લાગણી જોવા મળી.
મારું નામ દીપકભાઈ મનસુખભાઈ બાંભણિયા, રહે કતપર બંદર. આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણી, કતપર ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે પરિણામ આવ્યું છે એમાં અમે 12 વોર્ડ સાથે અને સરપંચ શ્રી ભરતભાઈ દુદાભાઈ બારિયાની પેનલને અમે ઉતારેલી અને 10 વોર્ડમાં અમારી જંગી બહુમતીથી જીત થઈ છે અને ભરતભાઈ દુદાભાઈ બારિયા અમારા સરપંચના ઉમેદવાર 1500ની લીડથી જંગી બહુમતીથી વિજય બન્યા છે. એ બદલ અમે કતપર બંદર, લાઇટ હાઉસ, ભવાની વિસ્તાર, બીપીએલ આવાસ તમામ ગ્રામજનોનો અમે દિલથી આભાર માનીએ છીએ અને તેના જે કામ છે તે અમે પૂર્ણ કરશું અને મા ભવાનીની સાક્ષીએ, સોમનાથ દાદાની સાક્ષીએ આજે આ જંગી બહુમતીથી લીડ થઈ છે એ ધન્યવાદ.
ભરતભાઈ દુદાભાઈ બારિયા અમારા 10 સભ્ય ચૂંટાઈ ગયા છે.
હા, અને તમે આ ચૂંટણી લડી રહ્યા છો, આ પહેલી વખત છે કે અન્ય આની પહેલાં ચૂંટણી લડી?
પહેલી વખત લડી રહ્યો છું.
હા, તો અત્યારે વિકાસના કામો જે અધૂરા છે તમે એને કઈ રીતે પૂરા કરશો?
હવે અધૂરા કામ મારે પૂરા કરવાના છે.
કાઉન્ટિંગ થઈ ગયા બાદ જે ખાલી મતપેટીઓ છે તે તાત્કાલિક
હા, કઈ રીતે પૂરા કરશો?
બધા હળી મળીને.
નીચે સ્ટ્રોંગ રૂમમાં પહોંચાડવા વિનંતી.
મહુવાથી અમીન પાયક, B1 news, Vadodara.